GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Devgadh બારિયાના અંતેલા ગામેથી બાળ દીપડાનું રેસ્ક્યુ કરાયું. બાળ દીપડો આંટાફેરા કરતા ગ્રામજનોને જાણ કરી તો વન વિભાગ દ્વારા રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું. બાળ દીપડાને હાલ સારવાર હેઠળ રખાયો છે. દીપડો સ્વસ્થ થયા પછી છોડી મૂકવામાં આવશે. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.
આજે રોજે સવારે અંતેલા ગ્રામ્ય વિસ્તારમાં સ્થાનિક લોકો દ્વારા એક વન્યપ્રાણી દીપડા અસ્વસ્થ હાલતમાં જોવા મળેલ હતો. એના પછી સ્થાનિક લોકો વન વિભાગી સ્ટાફે ને સૂચના આપી. નાયબ વન સંરક્ષક શ્રી બારિયા RM પરમારના માર્ગદર્શન હેઠળ RFO Shri RM Purohit rescue team બનાવી અને વન્યપ્રાણી દીપડોનો રેસ્ક્યુ કરવામાં આવેલ હતો. એના પછી વન્યપ્રાણી દીપડા બામરોલી નર્સરી ખાતે ઉપર લાવવામાં આવેલ છે. આ પછી વેટરનરી ઓફિસરના નિરીક્ષણ કર્યા પછી અને સારવાર આપવામાં આવ્યા પછી આ દીપડા સ્વસ્થ હશે તે પછી ફરીથી જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવશે. સહાયક વન સંરક્ષક શ્રી અભિષેક સામરિયા, બારિયા.